જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે મમ્મી હેની રેસીપી આપવી છે આપણે?
આજે બટેકાની વેફર પાડવી છે.
હા,
એ વેફર પાડી બધું બતાવીને બાફી બધું બતાવી એની આપણે.
બતાવીએ, કારણ કે ઘણાને મમ્મી એ રીતના પ્રશ્ન આવે છે કે એક તો પહેલા તો તમે બટેકા વિશે માહિતી આપજો, ત્યાર પછી સાબુદાણા બટેકાની કરીએ જ ને તો તળિયન દેખીતા મસ્ત લાગે, તળિયન તો કડક થઈ જાય ને સાબુદાણા ચોટવા માંડે દાંતારે.
એ સાબુદાણાની વેફર હોય ને, બટેકાની સાબુદાણાની, એ સાબુદાણા સાંજે પલાળી દેવાના.
હા, ઓકે
એ ઝાઝા પાણીમાં પલાળવાના એટલે સવાર થાય ને તો પોહીને મસ્ત થઈ જાય પોછા, એટલે હાવ પોહી જાય.
ઓકે, હા,
એટલે પછી સવારમાં એને આપણે ગરમ પાણી થોડુંક નાખવાનું અને એને ગેસે ચડાવવાનું અને પછી એને ઉકાળવાના હમાય.
ઓકે, એટલે પરફેક્ટ બફાઈ જાય સાબુદાણા.
હા, હાવ પાણી કલરના થાય ને ત્યારે જ એમાં ખમણીને બટેકું નાખવાનું, મસાલો બધો નાખવાનો.
સમજાઈ ગયું.
હા, એટલે એ એકદમ પોચી રોજ એવી વેફર થાય.
નકર હા, મેં કીધું વિશાલ કે મેં કીધું સાબુદાણા બટેકાની, મેં કીધું અમારી ઘરે હું ખાઉં ને એ જ મને ભાવે છે, બીજા કોઈની ઘરે હું ખાઉં ને મમ્મી તો વેફર તળાય જ નહીં હરખી.
એ ઓલો સાબુદાણા હોય ને એ હરખા છેડા હોય એટલે હાવ પાણી કલરના થાય ત્યાં છેડવા દેવાના,
ઓકે,
બનાવવામાં મિસ્ટેક રહી ગઈ હોય ને એટલે એમ થાય,
હા,
એટલે કડક થાય.
એમ થાય.
આપણે એક વખત એવું થઈ હતું, થોડીક કડક થઈ હતી.
નકર થાય બહુ વેફર બહુ સરસ થાય,
એટલે મેં એ જ કીધું બીજાને ઘરે ખાવ ને મમ્મી એવું આપણે ક્યાંક ગયા હોય ત્યાં તે કડક જ હોય અને દાંતમાં સાબુદાણા ચોટવા માંડે.
એ હરખા છેડા ન હોય, એને બહુ સડવા દેવા પડે.
આપણે સૂકી ભાજી મસ્ત થઈ હતી ઓલી ખીચડી સાબુદાણાની,
હા,
બહુ સરસ થઈ ગયો ખીચડી.
કારણ કે એમાં મમ્મીએ રાતે પલાળી દીધા હતા કા મમ્મી, કે વહેલી સવારે પલાળ્યા હતા?
સવારમાં પલાળ્યા હતા ને સાંજે પલાળ્યા.
આપણે રાત્રે કરી હતી. તો એ રીતનો ટાઈમ પીરિયડ રાખવાનો સાબુદાણામાં અને વેફરમાં તો ખાસ કે હાવ પાણી કલરના થવા દેવાના, એવું છે.
હા, ત્યારે જ એની વેફર હરખી થાય.
તો ચાલો હવે step by step recipe start કરીએ.
હા, હાલો.
તો પપ્પાને કામે લગાડી દીધા છે મોર્નિંગમાં છાલ ઉખેડવા.
હા,
મેન કામ જ આ છે કા પપ્પા?
મદદ કરાવવી પડે ને તો પછી વેફર ભાવતી હોય તો પછી કામ કરાવવું પડે ને.
એ વાત સાચી, વેફર ભાવે છે એવું છે. તો અત્યારે સૌથી પહેલા આપણે બટેકાની પતરી બનાવવા માટે મોટા મોટા બટેકા પપ્પા છાલ ઉખેડે છે, અને સાબુદાણા બટેકામાં તો નાના હાલે ને મમ્મી બટેકા
ના ના હાલે, પણ છે બધાય મોટા, અમુક નાનું હોય.
લીધા છે આપણે બધા મોટા, અમુક નાના છે ને રેવા દે, કારણ કે હા, કારણ કે પતરી કરવામાં મોટા હેલા પડે, ફટાફટ પતરી થઈ જાય.
હા, બધા વીણીને જ લીધા છે આપણે. મોટા હારા એમ વાર.
પપ્પા પતરી કરવામાં જ મજા આવે, ગાય ઘા પતરી થવા માંડે.
બહુ મજા આવે. હાથ હાલે ને તો પતરી થાય. ફટાફટ હાથ હાલવો જોઈએ તો પતરી થાય, કે એમણે પીડ્યા પીડ્યા ખરા પતરી થઈ જાય.
ઈ વાત સાચી, ઈ વાત સાચી. તો હા, પતરી તો હું પાડીશ મમ્મી, ઈ
પાયલને કેવું ઘડી પતરી પાડે કેવી.
હા,
તો હાલે, છાલ ઉખેડવામાં થોડુંક ઓલું થાય,
એ ઝાડ ઉપર કે કેવડા આવે.
છાલ ઉખેડવામાં કેવડાવે. અને અહીંયા જો આપણે પપ્પા નાખવા માંડ્યા છે બટેકા પાણીની અંદર. અને મમ્મી બધાય બટેકા આપણે ઉખેડાઈ જાય છાલ પછી આપણે બાફશું ને?
છાલ ઉખેડીને પછી વેફર પાડીને પછી સીધું બાફતું જવાનું.
ઓકે, અને પછી હુકવતું જવાનું.
હા,
ઓકે, રેડી. તો ચલો step by step one by one recipe કઈ રીતે આપણે બટેકાની વેફર બનાવાય છે. તો સૌથી પહેલાં તો જે મમ્મીએ જણાવ્યું એ પ્રમાણે કે જો મેઇન વાક જ બટેટાનો હોય તો પછી વેફર તમારી સારી થાય ને ન પણ સારી થાય, એટલે બટેકા તમારે જોઈને લેવાના, બટેકા ઉપર આધાર રહે.
બટેકા ઉપર આધાર રહે બધો, બટેકા ઉપર આધાર રહે.
તો આમાં મમ્મી કયા ટાઈપના બટેકા લેવાની એ તમે જણાવી દો પેલી સ્ટાર્ટિંગ જ.
આપણે આ ડીસાના બટેકા આવે ને અને વેફરના આવે ને ત્યારે જ લેવાના.
હા, ઓકે, આમ અડધે વચ્ચે ક્યારે નહીં લઈ
અને
નહીં, વહેલા તમે પાડો ને તો એ વેફરના બટેકા ન હોય, હોય મોટા પણ વેફરના ન હોય, એ તોય તમારે ઓલી થઈ જાય.
લેવાના. ઓકે, લાલ થઈ
લાલ થઈ જાય વેફર,
એટલે અત્યારે જ આ સિઝન
જાય.
લાલ વેફર થાય.
વેફરના બટેકાની સિઝન અત્યારે જ હોય, એટલે અત્યારે તમે પાડો ને તો વેફર સરસ થાય.
ઓકે,
અને એમાં ક્યારેક કોઈને બીજા બટેકા આવી ગયા હોય તો વેફર લાલે થઈ જાય.
લાલ થઈ જાય, તળા ભેગી લાલ થઈ જાય.
હા હા, એમ.
મમ્મી હુકવીએ ને ત્યારે આપણને ખબર ન પડે,
હા, તળા ભેગી લાલ થઈ જાય ત્યારે સરસ જ થાય. પાડો ત્યારે સારી થાય, બટેકા સરસ હોય, પણ તળો એટલે સીધી લાલ થઈ જાય.
ચલો ને તઈ.
લાલ થઈ જાય.
એટલે ઘણી વખત એવું હોત થઈ જાય એમ.
તો આપણે જોઈને તે ડીસાના બટેકા લેવાના અને વેફરની સિઝન આવે ત્યારના જ બટેકા લેવાના, જેથી કરીને આપણી વેફર જ્યારે બની રેડી અને તળીને કમ્પ્લીટ થાય ને એટલે સફેદ ચાંદી જેવી થઈ જાય. તો સૌથી પહેલાં તો છાલ ઉખેડી અને બટેકાને આપણે તપેલાની અંદર રાખી મૂકવાના છે. તો ચાલો, જ્યાં સુધી પપ્પા છાલ ઉખેડે છે ત્યાં સુધી આપણે બીજું બધું કામ છે નિપટાવી લઈએ.
આમાં પાયલ, આમાં એવું હતું હોય, સારું ખડવાવાળા હે ને એ લાલ નો થાય ને તોય ફેર પડે.
હા, કા મમ્મી?
સારું ખડવાવાળા જો લાલ થાય ને તો બટાકાની વેફર લાલ થાય.
તો સાચી વાત છે પપ્પા,
ઈ કાંઈ એવું ન હોય, ચાલુ કરવાનું લાલ થાય.
ટાઈમ પડે લાલે થાય ને ભાઈ.
એ વાત
એ તો બુડબુડા પાણીમાં રાખો એટલે બટેકા હારા જ રહે.
નહીં, સારું ખડવા વાળા એમ.
હા હા,
હા, છાલ ઉખેડવા વાળા બિચારાને એકલા બેહારી દે.
હા, પછી લાલ થાય
એટલે લાલ થઈ જાય.
હા, કઈ હથવારો કોઈ ન હોય આજુબાજુ મમ્મી, અને એટલા બધા કિલો બટેકા છાલ ઉખેડવા વાળા એકલા.
તો પછી બટાકાની વેફર લાલ જ થાય ને.
હા, એવું છે.
સારું ખડવામાં 3-4 જણા જ હોય.
એ તો ફેર પડે પપ્પા, હમણાં આપણે કામ કરીને હું લાગુ તમને ઉખેડવા તો નો થાય, એ વાત સાચી તમારી.
હા, તો લાલ નો, તો વેફર લાલ ન થાય એમ.
અહીંયા અમારું વેફર પાડવાનું કામ ચાલુ થઈ ગયું છે. પપ્પા ડ્યુટી કેમ પાછી પોસ્ટપોન થઈ ગઈ? છાલે ઉખેડાઈ ગઈ ને હવે પપ્પા ઉપર આવી ગયું વેફર પાડવાનું. તો અહીંયા જો મમ્મી છાલ ઉખેડે છે બટેકાની અને પપ્પા વેફરો પાડવા માંડ્યા છે. આ પપ્પા કાણાવાળી કરો છો કે? હા,
મસ્ત લાગે ભાઈ,
હમ
મસ્ત લાગે મમ્મી, ટેસ્ટમાં આમ અલગ જ લાગે.
આમે દેખાવા સરસ લાગે.
હા હા, ઓકે, ઈ કાણાવાળી ને આ સાદી.
હમ.
તમે જોઈ શકો છો કે આપણી બટેટાની ચિપ્સ પડવા માંડી છે હવે.
હા
અને પાણીમાં પપ્પા હવે આને આપણે પલળવા દેવાની ને પાણીમાં પછી બાફવાની.
હા, બાફવાની પછી આને. હા, ગરમ પાણીમાં નાખવાની પહેલાં આને. તારી ભેગી થાય ને ગરમ પાણી નાખવાની.
ઓકે, હા, તો ચાલો સ્ટેપ બાય સ્ટેપ અહીંયા બટેટા આપણે છાલ ઉતરી ઉતરી અને રેડી થવા માંડ્યા છે પાણીમાં પલળેલા. તો ફટાફટ એની ચિપ્સ પાડી અને પછી સ્ટેપ બાય સ્ટેપ રેસીપી તમને બધાને દેખાડતા જઈએ.
હમ.
અને હવે મમ્મી કઈ પ્રોસેસ ચાલુ છે?
હવે આપણે આંધણ ઉકળી ગયું છે, આંધણ મૂકી દીધું હતું, એ મેં મીઠું નાખી દીધું હતું આ.
એમાં મીઠું કેવું કે નહીં? ઓકે,
અને હવે આપણે આ જો વેફર પાડી છે, એ હવે આપણે ધોવાઈ ગઈ છે ને હવે આમાં આપણે ઓરીએ છીએ, આંધણમાં નાખીએ પછી.
હા, ઓકે. પેલા મીઠાવાળું પાણી ઉકાળી લેવાનું.
હા,
અને મીઠું મમ્મી કયું ને આપણે રેગ્યુલર વાપરતા હોય કે જાડું?
અને જાડું નાખવાનું હોય, કોઈ ઝીણું નાખતા પણ આપણે જાડું જ વાપરીએ.
ઓકે
આપણે અથાણામાં અને આમાં વેફરમાં જાડું મીઠું જ વાપરીએ, ઝીણું નથી વાપરતા.
ઓકે.
જાડું મીઠું બહુ સારું એમ.
તો અહીંયા હવે એક ટોપમાં આપણે ઓલરેડી વેફર પલાળેલી હતી પતરી કરી કરીને. તો હવે મમ્મીએ ઓલરેડી આંધણ મૂકી દીધું હતું, તો હવે એની અંદર આપણે ઘાણવા બફાવા મૂકી દઈએ.
હા,
અંદાજે મમ્મી કેટલો સમય લાગશે? 20 મિનિટ જેવું થાય બફાતા?
પેલું વેલું છે ને ઘાણું એટલે વાર લાગશે, પછી નો વાર લાગે.
પછી નો વાર લાગે, કારણ કે પાણી બધું ઓલરેડી ઉકળેલું હોય.
હા, ઉકળેલું હોય ને પછી તો નો વાર લાગે.
અને હું કવી છે કે મમ્મી અહીંયા કે અગાસી ઉપર?
હુકવે જો ઓસરીમાં આપણે સાઈ સાડીના પાથરશું ને આગળ.
ઓકે ઓકે. તો આ જો સ્પેસ આપણે ક્લીન કરી દીધી છે સુકાવા માટેની. અને પપ્પાનું કામકાજ અડધે પૂગી ગયું છે.
વેતી ગધેડી 20 ગાવ નહીં કહેતા, કહેવત છે. ધીમે ધીમે ગાડું કામ ચાલુ રહે ને એનો અંત આવે.
હવે થોડાક જ બાકી રહ્યા, એનો અંત આવે ખરેખર.
હાવ પડ્યું રહે એનો અંત ન આવે.
પડ્યું રે એનો અંત નો આવે,
એટલે વેતું હોય એને પૂરું થાય.
પૂરું થાય.
એ માયલું છે.
તો જો સાડી આપણે નીકાળી લીધી છે, હવે બફાઈ પછી આપણે સાડી પાથરીને અહીંયા સૂકવી દઈએ. અહીંયા તમે જોઈ શકો મોટા થાય.
તપેલું મોટું હોય એટલે ઘાણવા મોટા થાય, વાર ન લાગે.
આ સારું છે મમ્મી, તપેલું આપણું કવડું મોટું છે એટલે જ ને.
હા, મણનું તપેલું છે એટલે એમાં મોટા ઘાણવા જ છે, બધી થઈ જાય.
આ ત્રણ ઘાણવે તો બધી થઈ જાય મને છે, એટલે જ ને.
હા,
ઓલું નાના નાના તપેલા તો કેટલા ફેરવવા પડે.
વાર લાગે બહુ.
તો હવે આપણે બફાવા મૂકી દીધી છે વેફરને.
હા,
હવે પછી મમ્મી ચેક કરવા આવે ત્યારે આપણે તમને બધાને દેખાડીએ.
બધા
અહીંયા તમે જોઈ શકો છો અમારા બાફેલા ઘાણવા ઉતરવા મળ્યા છે. બંને વેફર આપણે લઈ લીધી છે અને એકદમ મસ્ત બફાઈ ગઈ છે બધી વેફર. આમ તો તળેલી વેફર તો ખાવાની બધાને મજા આવે, પણ આ વેફર ખાવાની એટલી મજા આવે પપ્પા.
હે,
ફૂકાવા વાળાને કામ થઈ જાય, પાડવા વાળાને આ પતરી કરો તો કાચી ન ભાવે.
પાડવાવાળાનો બહાર ખાવાનો, કાશી થોડી ખવાય.
કાચી તો ખવાય નહીં, એટલે હુકાવા વાળાને મજા પડી જાય.
હા, હુકવાળાને.
આ બાફેલી મજા જ એવા કરે, પાંચ છ પત્તિકા હુકવીને એક પત્તિકું મોઢામાં, પાંચ છ પત્તિકા હુકવીને એક પત્તિકું મોઢામાં,
હા, કિલો તો એ ખાઈ જાય.
એવું છે. તો ચાલો અહીંયા આપણે ઘાણવા પડી ગયા છે બધા, તો ફટાફટ આપણે વેફરને સૂકવી લઈએ.
चलिए चलते वापिस किचन की तरफ कि हमारा कामकाज कहाँ तक पहुंचा है। ઓહો જોરદાર વરાળો વાળી કાચી એટલી મમ્મી આવે છે, મમ્મી ખાવાની.
એને.
હમણાં આપણે વિશાલને ફોન કરીએ, એને ખાવી હતી કાચી વેફર બોલતા હતા ને, મેં કીધું છેલ્લો ઘાણવો રહી ને તો એ એમને ફોન કરીએ કે તમે આવજો ખાવા.
હા, કીધું તું.
જો અમારા બાફેલા બટેકાના ઘાણવા ઉતરવા માંડ્યા છે અને અડધી પડધી તો સુકાવાય માંડી છે. અહીંયા સુધી અમારું સુકાવાનું કામકાજ પહોંચ્યું છે.
હવે જો આટલા બટાકા રહ્યા છે,
ત્રણ રહ્યા, પપ્પા કે ત્રણ પૂરી થાય એટલે હું જંગ જીતી ગયો.
ઓલા પીડ્યા છે, અમારે કાંઈ કરવાનો કોને ખબર?
હા, ઈ આપણે કરવાનું છે થોડોક રેસ્ટ લઈને. ઈ આપણે કરવાની પપ્પા સાબુદાણા બટેકાની, પણ એમાં તો તમારી જરૂર ન પડે.
હા, 11 વાગ્યા તો પૂરું થઈ ગયા લગભગ. પાયલ જોઈએ નહીં, 10 વાગ્યા છે, 11 વાગ્યા પૂરું થઈ ગયા.
હા, આરામથી 10 વાગ્યા છે. હવે જો સુકવવાના ઘાણવા અમારે ચાલુ છે અને પપ્પાની સ્પીડ પકડાઈ ગઈ છે થોડીક વધારે, એટલે જો અહીંયા ઝડપ આવે કે ટોપ ભરાઈ ગયો છે.
હા, ઝડપ આવી જાય ને પછી
ઈ ત્રણ બટેકા પાછળ છે ને અમે એટલું સુકવવામાં બહાર રહી ગયા છીએ,
સ્ટાર્ટિંગમાં ઓછું ઉકલે, પછી ધીમે ધીમે ફાવા મળે ને એટલે કામ ઉકલે.
એટલે વધારે સ્પીડ થાય.
કેટલા બટાકા? બે તપેલા ભરી લીધા વેફરના.
તો ત્રણ પપ્પા, એક આ સુકવાઈને આવી ગયો, એક હજી અંદર બફાઈ છે અને એક આ.
તો એક આ તો અને ત્રણ
તો ચાલો પપ્પા ફટાફટા કરે ત્યાં આપણે ઘાએ ઘા આપણા ઘાણવા છે એ સૂકવી લઈએ. તો અહીંયા જોઈ શકો છો અમારા ઘાણવા બફાયેલા પડવા માંડ્યા છે અને અડધામાં સુકવાઈ ગઈ છે આપણી, હવે અડધામાં સુકવવાની બાકી છે.
હા,
પાય
હા પપ્પા,
તારે મમ્મી પડશે ક્યાં આમાં ભરા હે ને તો આમ લે નકર વેફર પડી રહે એક બાજુ. હા, તો એ બસ મમ્મી એક બાજુ પડી જાય ને વેફર એક બાજુ પડી જાય.
વેફર પપ્પા એક બાજુ પીડી રહે. ત્યાં તમે જોઈ શકો છો ઘાણવા અમારા પડાવવા માંડ્યા છે. પપ્પા એક બટેકું પાછળ છે હવે.
આજે આમાં છે બાકી
લે તો પણ તમે એક એક કાઢો તો મને એમ લાગે એક એક બટેકું પાછળ છે.
તો આ રહ્યા આજે 7-8 છે થઈ.
નહીં, હજી પપ્પા 4-5 બટેકા વાહે છે. 1 2 3 4 5 6 બટેકા પાછળ છે. ત્યાં ચાલો હમણાં પૂરું.
હમણાં પૂરું ત્યાં.
ચાલો ફટાફટ આપણે સુખાવા માંડીએ. જેમ તમને આગળની ક્લિપમાં બતાવ્યું પ્રમાણે આપણી પતરીની વેફર કમ્પ્લીટ થઈ ગઈ મમ્મી બટેકાની.
બટેકાની.
અને હવે તમે સાબુદાણા જોઈને સમજી જ ગયા હશો શેની બનાવવાની છે મમ્મી?
સાબુદાણા બટેકાની ગાંઠિયો વેફર આવે ને એ બનાવવાની છે.
હા,
એટલે આપણે 2 કિલો લીધા છે, પણ આપણે કિલોની જ કાલ બનાવવાની છે.
ઓકે
એટલે કિલો સાબુદાણામાં 1.5 કિલો બટેકા નાખવાના છે.
ઓકે, કિલો સાબુદાણા અને હામું 1.5 કિલો બટેકા.
હા, બટેકા. અને આપણે 2 કિલો કરીને તો 3 કિલો બટેકા.
ઓકે
2 કિલો સાબુદાણામાં 3 કિલો બટેકા અને કિલો સાબુદાણામાં 1.5 કિલો બટેકા.
ઓકે, 3 કિલો બટેકા.
એટલે આપણે પોર ભેગું કર્યું હતું બે બે 2-5 કિલો બધુંથી કર્યું હતું, 2 કિલો સાબુદાણા, 3 કિલો બટેકા.
ઓકે, હા હા, 3 કિલો બટેકા.
પણ પોર દીદી હતી ને એટલે એ પાડતી હતી અને ઓણ તો મને પગ દુખે, બરાબર.
હા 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 હા,
એટલે આપણે કિલો કિલોનું કરે એટલે થાકે ન લાગે અને આપણે પડી જાય હરખી એમ.
અને થઈ જાય. યસ.
એટલે કાલે આપણે કિલો કરી, પછી વેલી પછી પાછી કિલોની કરશું, બરાબર.
એટલે મમ્મી, આ ઘણાને એવો પ્રોબ્લેમ આવે છે વેફરમાં, સાબુદાણા બટેકામાં, કે વેફર આમ પડી જાય મસ્ત, તમારે બધી સુકવાય મસ્ત જાય અને તળીએ તો સાબુદાણા ચોટે દાંતે, એનું કારણ?
ઈ સાબુદાણા પૂરા પલળા ન હોય એટલે પલળી, હાવ પલળી ગયા હોય અને કા પલળા હોય ને તો હરખા સેડા ન હોય તોય ચોટે.
ઓકે. હા, સમજાઈ ગયું.
જો આ પલળી જાય ને હરખા મસ્ત, આપણે બતાવશું કેમ પલળાય. આ સરસ પલળી જાય પછી એને આમાં પાણીમાં નાખીને છોડવાના.
ઓકે.
હાવ પાણી કલર ના થાય ને ત્યાં સુધી આને છોડવાના.
હા,
હા, પાણી કલર ના ન થાય, થોડા ધોળા રહે ને, ઘાટા ધોળા થાય ને હોય ને તો ઈ દાંતે છોટે ને કડક થાય વેફર.
સમજાઈ ગયું. હા, તોય હાલે. ઓકે.
હાવ પાણી કલર ના થવા દેવાના ને પછી એમાં બટેકો અને મસાલો બધો ઉમેરવાનો.
એટલે ઘણા ઘરે મમ્મી આપણે જોઈએ ને તો દાંતે ચોટતી જ હોય સાબુદાણાની વેફર.
એટલે ઈ સડવામાં વાંધો આવ્યો હોય, હરખા સડે ને એટલે.
ઓકે
હાવ પાણી કલર ના થાય ત્યાં સુધી છોડવાના, તો ઈ વેફર એટલી પોચી થાય કે ન પૂછો વાત, બહુ મસ્ત થાય.
ઓકે. એટલે ઈ વિશાલ મને કહેતા હતા કે એકદમ મમરા જેવી વેફર થાય કે સાબુદાણા બટેકાની.
હા, બહુ સરસ. એટલે ઈ આપણે છોડવામાં થોડાક આમ તેમ રહ્યું હોય ને તો કડક જ થાય.
હા, ઓકે.
આપણે એક વરસ થઈ હતી કડક થોડી.
હા હા
હા, છોડવામાં જાજુ હતું બધું એટલે હલાવવામાં ફાવે નહીં.
હા, એટલે આઈડિયા નો રહ્યો.
એટલે મેં કીધું કિલો કિલોનું કરે તો આપણે હરખું હલાવાય અને મસ્ત થાય.
હા, પરફેક્ટ થાય એટલે.
હા, પોર આપણે બહુ મસ્ત થઈ હતી.
હા હા,
એટલે ઓણે આપણે બનાવી છીએ તો.
તો કિલો સાબુદાણા લઈ લીધા છે આપણે અત્યારે, સામા 1.5 કિલો બટેકા.
હા હા
ઓકે, 1 કિલો સાબુદાણાની સામે આપણે 1.5 કિલો બટેકા લેવાના છે.
હા, તો આને પાણી નાખી દઈએ. એટલે આપણે થોડું પાણી નાખીને ધોઈ નાખીએ, બરાબર.
ઓકે,
પછી પલળી જાય પછી કાંઈ ધોવાય નહીં આને.
પછી ધોવાય નહીં.
અમે ધોઈ નાખ્યા છે.
હા,
હવે આમાં મીઠું પાણી નાખીને આપણે પલાળી દઈએ, બરાબર.
એટલે આ કમસે કમ મમ્મી 10-12 કલાક જેવા પલળશે કે વધારે?
એટલી થાય ને આપણે સવારે તો પછી નવરા થાય ત્યારે બનાવી.
હા, 9 વાગે કરવાના છે. અત્યારે 9 વાગ્યા જ, પાકી 12 કલાક આપણે પલાળવાના છે.
હા, બરાબર.
અને 12 કલાક પલળશે અને પછી આપણે આને ચડવા દેવાના છે બટેકા સાથે, એટલે એકદમ પરફેક્ટ થઈ જાય.
હા, થોડું પાણી નાખો ને એટલે પાણી બધું સૂસી જાય અને એકદમ મસ્ત ફૂલી જશે.
યસ. ઓકે, અને સાબુદાણા ફૂલી જશે.
પછી જો આ પાણી આ તમારે કાઢવું હોય ને પાણી, તો આના પાણી આપણે ધોઈ નાખ્યા છે, સારા પાણી, ઓલા પાણી ધોઈ નાખ્યા છે આપણે સાબુદાણાને.
હા હા,
એટલે હવે એનું એ પાણી આપણે આ ગેસે મૂકીએ કે હા, પાણી કાઢવાની જરૂર નહીં પછી, કારણ કે ધોઈને આપણે મૂક્યા છે ને, તાજું પાણી સરસ નાખ્યું છે, એટલે એને પાણી આપણે સાબુદાણાને ગેસ ઉપર છોડવા મૂકી દેવાય.
આંધણ મૂકી શકીએ આપણે આનું. ઓકે. હા, ઓકે,
અને પછી વધારે નાખવું પડે તો નાખવું નખાય વધારે, હા, તો એ નાખવાનું.
તો નાખવાનું. તો ચાલો, હવે સાબુદાણા અત્યારે આપણે પલાળવા મૂકી દીધા છે. હવે ડાયરેક્ટ આને આપણે 10-12 કલાક પછી ઓપન કરીને તમને બધાને દેખાડીએ.
હા, સવારમાં આપણે તૈયારી કરશું ત્યારે પાછા બતાવશું બધાને.
દેખાડીએ. ડન. તો મમ્મી, અત્યારે 24 કલાક પછી આપણે પાછા મળીએ છીએ.
24 તો નહીં, 12 કલાક પછી આપણે મળીએ છીએ. સાબુદાણાનું કામ કેટલે પહોંચ્યું આપણું?
જો પલળી ગયા મસ્ત જો.
ઓકે, એકદમ પલળી ગયા છે, તમે જોઈ શકો છો હાથે આપણે પેચાઈ જાય એટલા પલળી ગયા છે.
હા, હવે આને છે ને આ પાણી હતું આપણે આને ઉકાળવા મૂકવાના છે.
ઓકે, પેલા સાબુદાણા આપણે ઉકાળવા મૂકી દઈએ.
હા હા, અને પછી ઘટે ને પાણી તો પાછું નાખવાનું. અને આમાં મીઠું, મરચી અને આપણે મરી એ બધું મિક્સ કરીને આમાં નાખવાનું છે.
ઓકે. ઓકે, તો એ કઈ રીતે નાખવું એ તમે અમને બતાવીએ.
બતાવશું. અને 1.5 કિલો બટેકા લઈ લીધા છે ને આપણે કુકરમાં બાફી નાખી. પછી બટેકા ઠરે ને પછી આ થઈ જાય ને હાવ સડી જાય ને હા સાબુદાણા, ત્યારે આમાં મિક્સ કરીને બટેકા આમાં નાખી દેવાના ખમણી બાફેલા બટેકા.
ઓકે. ઓકે, સ્ટેપ બાય સ્ટેપ તમને બધાને દેખાડતા જઈએ.
હા, પછી હલાવી મિક્સ કરીને પછી આપણે હંસામાં ભરીને પાડવાના.
હંચા ભરીને વેફરો પાડવાની. ઓકે, રેડી, ચાલો.
પછી
હા,
હે પપ્પા?
હા, એ પછી હંચા પાડેલી છે એવું હોય ને વેફર, એ પછી 11 દિવસ પપ્પા ખાશે.
પપ્પા પપ્પા એક થોડા ખાય મમ્મી, બધા
બધા ખાશે,
તો
નહીં ખાય.
બધા ખાશે,
બધા ખાવાના, મેં તમારે એકને ખાવાની.
હે પપ્પા, 70% ફાળો પપ્પાનો હોય તો પપ્પા જેમ કહે ને કે હું ખાઈશ એમ.
પછી મારું નામ જ આવે ને.
સાચી વાત છે.
તો પછી
એમ નહીં, સામગ્રી લાવવા વાળા પપ્પા, બધું કામકાજ કરવા વાળા પપ્પા, એ પાડવા વાળા પપ્પા.
હા, બનાવવા વાળા પપ્પા.
સાબુદાણામાં તો પપ્પાને ન આવડે, નકર તો આપણે પપ્પાની એમાં હેલ્પ લઈએ એમ છીએ. એવું છે.
એ તો આપણે પાડી નાખી.
એ તો પાડી નાખી ને. કાલે પતરીમાં પપ્પાએ ખરેખર જોરદાર હેલ્પ કર્યો. ઈ નો હોત ને તો બટેકાની વેફર અમારે પપ્પા 3-4 વાગે નો પૈતી હોત.
કામ તો કરવું પડે ને, કેમ કે મહેનતનું કામ હોય, ખોટી પરનું કામ હોય, એટલે હું પાછું ફ્રી છું.
એટલે જ ને. હા હા હા, નહીતર નો ભેગું થાય પપ્પા, તો નો મેળ આવે.
ખેતી કામમાં જવાનું હોય નહીં, એટલે ખેતી કામ હોય તો ન મેળ આવે. તો તમારે જાતે ભલે 2 દી થાય 3 દી તો કરવું પડે કામ.
જાતે જ કરવું પડે.
તો આપણે જો ગેસ ઉપર સાબુદાણા મૂકી દીધા છે ઉકળવા.
ઓકે, આમાં અત્યારે મમ્મી કઈ નાખવાનું મીઠું કે એવું કઈ કે નહીં?
મીઠું નહીં, આગળી નહીં, પછી
ઓકે, અત્યારે આમાં થોડું પાણી છે એટલે આ જ પાણીથી આપણે અત્યારે બફાવા મૂકી દીધા છે.
અત્યારે બાફવાના જ છે. હજી આમાં પાણી નાખવું પડશે, કારણ કે પાણી આમાં બહુ જોઈએ, સમજાણું?
ઓકે, હા, સાબુદાણા એકદમ આપણે પાણી કલર જેવા થાય.
આ જો અત્યારે સફેદ છે, પછી પાણી કલર ના થાય ને ત્યારે હું બતાવીશ કે આ જો સડી ગયા, બરાબર?
ઓકે, અહીંયા સાબુદાણા આપણે કન્ટિન્યુ હલાવવાના છે.
અત્યારે હાવ સફેદ છે,
જો એને આમનામ ધીમા ગેસે મૂકીને આપણે બીજા કામમાં વળગી જઈએ તો નીચે બેસતા જાય કા મમ્મી?
બેસી જાય એટલે હલાવવું જ પડે.
એટલે કન્ટિન્યુ હલાવવું પડે.
હા,
એટલે જ્યાં સુધી સાબુદાણા ટ્રાન્સપરેન્ટ ન થાય ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ ચલાવવાના છે આ રીતે. અને અહીંયા એક બાજુ આપણે બટેકા પણ બાફવા મૂકી દીધા છે કે જ્યાં સુધી સાબુદાણા આપણા ચડે એ સમયમાં આપણા બટેકા પણ એકદમ ચડી જાય. અને પછી આપણે આને મમ્મી મેશ કરી દેવાના. રેડી?
પછી આમાં ભેળવી દેવાના.
પછી ભેળવવાના.
હા,
તો બટેટાને આપણે અધકચરા જ રાખવાના કે એકદમ હાવ બાફી નાખવાના ને?
નહીં, હાવ બાફવાના, હાવ બાફવાના.
ઓકે, તો ચાલો જ્યાં સુધી સાબુદાણા ચડે ત્યાં સુધી આપણે બટેકાની વિસલ વગાડી લઈએ.
પાવડર કરવાનો છે, એટલે આપણે કાલે પછી જે વેફર કરીને એનો બેનો પાવડર ભેગો કરી નાખીએ, બરાબર?
ઓકે,
અને અહીંયા મરચું ને આદુ આપણે લઈ લીધું છે, કારણ કે આપણે તીખું ઓછું ખાઈએ એટલે આદુ ને મરચી માપમાં નાખીશ, બરાબર? નકર બહુ તીખું થાય પછી એસિડિટી થઈ જાય, ઉનાળામાં ખાય નહીં
ઓકે, એસિડિટી થઈ જાય. અત્યારે મમ્મી તાતામાં તીખું સારું લાગે, પછી ઉનાળામાં પ્રોબ્લેમ આવે.
પછી નડે.
એસિડિટી ટીકડી તો આવે છે, એની ટીકડી લઈ લે હવે.
એવું થોડું નીકળે લેવું.
એમને અમારે શું સમજવું,
નહીં પપ્પા ને મમ્મી તમે કાલ કહેતા હતા ને એમ, તાર પપ્પાને આપણે સાઈડમાં 3-4 મરચા સુધારી દેવું.
હા, એમ જ.
તમારે કાંઈ મરચાં મૂકવાના છે.
આપણે મરચી અને આદુ કાઢી નાખીએ આમાં.
ઓકે, આપણે પેસ્ટ જ રેડી કરી નાખવાની જ ને મમ્મી, જેમાં બનાવીએ એવી રીતે.
હા, અને પછી આખું જીરું હોત આપણે નાખીએ છીએ, બહુ મસ્ત લાગે.
હા હા, ઓકે
હા, માં કાઢીને એટલે ઝીણું સરસ કસુંબર થઈ જાય. અને નકર પછી આપણે ખાંડીને તો જાડું રહે તો પછી હંસામાં હાલે નહીં હરખું, અને ભળે નહીં અને વેફર હરખી ન પડે.
ઓકે. હંચામાં હાલે નહીં ને ભળે નહીં ઓલા હારે. ઓકે,
એટલે આ ઝીણું સરસ મિક્સરમાં કરી નાખ્યું છે આદુ મરચાંનું પેસ્ટ, અને આ આપણે મરી દળી નાખ્યા છે મિક્સરમાં.
તો આ રીતે આપણે પેસ્ટ. હા,
એટલે હવે આમાં આપણે નાખવાનું થાય ને ત્યારે બતાવશું, બરાબર?
ઓકે, સામગ્રી રેડી કરી નાખી આપણે.
રેડી કરી નાખી. આ છે એનો પાવડર કરી નાખી, થોડો અધકચરો કરી નાખી, બરાબર?
ઓકે, હા, ઓકે. એનો સુગંધ અને ટેસ્ટ બે એટલી સરસ આવશે વેફરમાં.
પાવડર કરી નાખ્યો છે, થોડું અધકચરું કરી નાખ્યું, બરાબર?
ઓકે,
એટલે આપણે પાડવામાં નડે નહીં એમ, એટલે સુગંધી સારી આવે, સારી આવે એમ.
પાડવામાં નડે નહીં અને સુગંધ સારી બેસી જાય.
એટલે આ ત્રણેય વસ્તુ આપણે મિક્સ કરી નાખવાની છે અંદર.
તો જે મમ્મીએ આપણને કીધું એ પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ આપણે થોડી પાતળી કન્સિસ્ટન્સીમાં લેવાની છે, જેથી કરીને સારી રીતે મિક્સ થઈ જાય.
હા,
અને મરી અને આખા જીરુંનો આ રીતે પાવડર કરીને લઈ લેવાનો છે. હવે જેમ જેમ ઉમેરતા જઈએ એમ તમને બધાને દેખાડતા જઈએ. બાફેલા બટેકાનો ચૂરો પપ્પા, આ તો આમાં આપણે થોડુંક મિશ્રણ કરી નાખીએ તો પેટીસ બની જાય એમ છે.
પેટીસ બની જાય, પેંડા પેંડા બની જાય, માવા ન લાગે એવું લાગે છે ને.
હા, તો અત્યારે જો પપ્પા બટેકાને ખમણે છે.
હા, છાલ કાઢી અને ખમણી નાખવાના.
હા, એટલે સીધું આપણે સાબુદાણા અત્યારે જો આપણે બફાઈ છે એમાં મિક્સ થઈ જાય સારી રીતે.
હા, એમાં મિક્સ થઈ જાય પછી. હા,
એક કોઈ પ્રકારનું પપ્પા બટકું રહેવા દેતા નથી.
નહીં બટકું હોય ને તો એ નડે પછી અંદર ઓલા મારે ને હંચામાં, એટલે ખમણું પડે, એક રસ થઈ જાય, એક રસ સ્મૂથ થઈ જાય.
હા, આ એક રસ થઈ જાય ને એકદમ સ્મૂથ વેફર પડશે.
પાણી કલરના ઓલા સાબુદાણા થઈ જાય ને, થઈ ગયા ને પાણી કલરના.
હા, એકદમ એક રસ થઈ ગયા મમ્મી, આમ જો એકદમ પાણી કલરના.
હવે આમાં આપણે બટેકું ભેળવાનું છે.
ઓકે, અહીંયા જો આપણે બટેકાનું છીણ એ પપ્પાએ રેડી કરી દીધું છે આપણને.
હા,
તો હવે તો મમ્મી આને એકદમ થોડું બફાવા દેવાનું ને?
બટેકું હાવ મિક્સ થાય ને ત્યાં સુધી.
ઓકે, તો ફરીથી આપણે ગેસની ફ્લેમ ઓન કરી દીધી છે,
ખમણેલું બટેકું બાફીને બસ ખમણી નાખ્યું, સમજાણું?
એટલે એક રસ થઈ જાય. ઓલા મમ્મી ખમણા વગર કરે ને તો એમાં થોડા ગાંઠા રહી છે.
હા, ગાંઠા રે, આ ગાંઠા ન રે, મિક્સ થઈ જાય સરસ.
આ એક રસ થઈ ગયું, બધું મસ્ત ખમણાઈ ગયું. ઓકે, હવે મમ્મી, આને ફરીથી આપણે લો ગેસની ફ્લેમ ઉપર ચડવા દેવાનું ને?
હા.
અને હવે એટલી બધું હલાવવાની જરૂર ખરી?
હલાવવું પડે. ગાંઠા આ છે ને મિક્સ તો જ થાય પાયલ, નકર આ થોડુંક આમ ઓલું રહી ગયું ને લોંદા જેવું, તો એમનું રહી જાય.
હા હા ઓકે, તો આપણે હંચામાં ઈ ઢેફું થઈ જાય.
હા, આને હલાવવું સરખું જ પાછું પડે. તઈ પાણ થાય ત્યાં આગળ.
ઓકે,
વેફર થોડી હેલી છે.
ઈ વાત સાચી મમ્મી. વાલા નો કે કે વેફર તો જેનથી થાય, વેફર ને અથાણા એ બે વસ્તુ એવી છે કે જેનથી થાય એનથી સરખી થાય.
હા.
આમ જો બનાવી અઘરી છે, ખાવી હેલી છે.
ખાવી ખરેખર હો પપ્પા. બના
ખાવામાં તો એવી આમ આમ હાલે, આમ ફોરી હાલે આમ ખાય ખા.
હા, હજી હજી બે ત્રણ પતિકા આપો, હજી બે ત્રણ પતિકા આપો.
બહુ મીઠા લાગે છે, બહુ મીઠા.
બહુ મીઠા લાગે.
મીઠું તો હું મારા મુઠ્ઠી પ્રમાણે નાખું છું અને હા, સ્વાદ પ્રમાણે નાખવાનું.
અટકળે આમ ઓછું નાખવાનું મમ્મી, કારણ કે આપણે
આમાં પછી ચાખીને પાછું નખાય, કારણ કે આમાં મીઠું થોડું વધારે થઈ જાય તો ખારી થઈ જાય, ખાઈ નહીં કે આપણે.
હા, એ અત્યારે લાગે મમ્મી આપણને ચાખીએ ને તો બરાબર લાગે.
હા, મોડું લાગે પણ પછી આપણે તળીને ખાઈએ તો બરાબર જ લાગે.
હા,
હા, એટલે જેમ મને મીઠું થાવ ઓછું જ નાખવાનું આમાં.
બરાબર જ લાગે. ઓછું નાખવાનું, કારણ કે આ કાશરી એ બધી એવી વસ્તુ છે કે દેખીતું નખાઈ જાય
હા હા, બટેકાની વેફર એમાં મીઠું માપે જ નાખવાનું એમ.
અને પછી જ્યારે તળીને ખાઈએ ને તો ખારી દૂધવાર થઈ જાય.
હા, ખારી થઈ જાય બહુ, એટલે મીઠું માપે નાખવાનું. તો
તો અત્યારે જો આપણે મીઠું નાખી અને આને મિક્સ કરી દઈએ અને ત્યાર પછી બધા મસાલા એડ કરતા જઈએ. ઓકે,
જીરું પાવડર નાખી દઈએ.
એટલે એક રસ મમ્મી સુગંધ એની મસ્ત બેસી જાય, પાકે ને એની સાથે જ.
અને આ નાખી દઈએ. એટલે આ બધું આપણે મિક્સ કરીને હવે જો હલાવવાનું છે સરખી રીતે, હાવ ગાંઠા ભાંગી જાય ને બટેકાના ત્યાં સુધી આપણે હલાવવાનું છે. અને પછી ઠરે ને પછી આપણે હંસામાં પાડવાનું છે.
ઓકે
એટલે ત્યાં સુધીમાં થઈ જાય, પછી આપણે પેલા કામ કરી નાખી ત્યાં થોડુંક ઠરી જાય, પછી હંસામાં પાડતા ફાવે આપણને, ગરમ ન લાગે.
ઓકે, ત્યાં થોડુંક ઠરી જાય. ડન, ગરમ ન લાગે.
બરાબર, આપણે આપણું કામ કરી નાખીએ.
આપણે આપણું કામ સ્ટાર્ટ કરીએ અને ત્યાં સુધી પપ્પા આને એક રસ મિક્સ કરે.
હા
પછી આપણે કઈ કન્સિસ્ટન્સી ઉપર આપણે આ ઊભું રાખી દેવાનું છે એ પછી મમ્મી તમને જણાવે. તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ એક રસ થઈ ગઈ છે આપણી.
હા હા.
આ મમ્મી ઓલું લીંબુ શિકંજી પીતા હોય એવું લાગે છે, કારણ કે એમાં આવું મરીને એવું બધું ઉપર તરતું હોય.
એ પીધું એને ખબર હોય, આપણે ક્યારે પીધું એટલે મને કઈ ખબર નહીં.
નહીં, લીંબુ શિકંજી હોય પપ્પા, ખબર પેલા બહુ નીકળાતા લીંબુ શિકંજી ઉનાળામાં આવે.
કેવું અમારામાં વખત નથી આવ્યા, તમારા વખતમાં આવ્યા છે.
એમ નહીં, બહાર તો કે નહીં તો અમે થોડા કોઈ દી પીતા હોય, બહાર તો પીતા નહીં, શું ખબર હોય અમને.
હા, ઈ છે.
એટલે હવે અત્યારે સિસ્ટમમાં એ આવ્યું હોય.
એ પપ્પા કેવું ખબર, ટૂંકમાં આપણે લીંબુ શરબત હોય ને એની અંદર આ મરીનો પાવડર ને બધું નાખે, એ લીંબુ શિકંજી.
હા, એ બરોબર છે. હા, એ
અને ફોટો પાડો પાડે.
તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ આપણી એક રસ થઈ ગઈ છે. હવે મમ્મી આ ઇઝીલી હંચામાં પડી શકે.
હા, હવે ઠરે ને ત્યાં થોડુંક કામ છે બાકી કરી નાખીએ હવે.
ઓકે, હવે આને 15-20 મિનિટ જેવું ઠરવા દઈએ ને ત્યાં આપણે બધું કામ પતી જાય.
હા હા, પછી પાડ.
પપ્પાના પરસેવો વેળો છે ને એ હુકાઈ જાય.
હા,
ખરેખર પપ્પા, એમની પપ્પા હવારનું તમને જેટલું અમે શિરામણ કરાવીએ છીએ એ બધું તો આમ વસૂલ થઈ જાય છે.
વસૂલ કરવા તમે શેરાવા વસૂલ તો કરવાનું જોઈએ ને, થોડુંક વસૂલ વગર મેળ આવે.
એ વાત સાચી.
પહેલા અત્યારે પેલા તો અમે સોસ કરતા ને ટમેટાનો, બબે મણ ટમેટાનો સોસ કરતા હો કા તાર પપ્પા બધી કાટી કરવા લાગે.
એ હા, દીદી કેતા. તો જ મમ્મી થાય, બાકી એકલા હાથે કાંઈ થાય નહીં અત્યારે.
ન થાય. બે
હવે બહુ મહેનત માગે.
મહેનત માગે પપ્પા, તો જ એ સોસ, વેફર ને બધી કથવાળી વસ્તુ છે.
સવારે કેટલા 7:30 વાગ્યાના ચાલુ થયા છે આમાં, 9 વાગ્યા છે, 9:30, 9:30.
હવે થઈ ગયું જો.
તો તમે જોઈ શકો છો કે આપણે ખીચું ગરમ હતું તો એને ઠરી અને આપણે બીજું કામ પતાવતા હતા. તો હવે ખીચું આપણું એકદમ ઠરી ગયું છે. તો હવે પપ્પા એને સંચામાં ભરવા માંડ્યા છે અને હું ને મમ્મી વેફર પાડીએ છીએ ધીમી ધીમી. તો તમે જોઈ શકો છો અમારી વેફર પડવા માંડી છે હવે. મસ્ત પડે છે મમ્મી. બીજી બાજુ અમારા સંચા પણ ભરાવા માંડ્યા છે. મસ્ત અમારી લાઈનો પડવા માંડી છે વેફરની.
હા, સેજ ખીચી ઢીલી લાગે પણ સેજ ઢીલી હોય ને પાયલ, બહુ મસ્ત પોસી થાય.
હા, એટલે ઈ વિશાલ કહેતા હોય કે મમરા ખાતી હોય ને એવું તને લાગે, મોઢા મૂક્યા ભેગી કે બટકો થઈ જાય, કડક લાગે, ચાવવું પડે એને વધારે.
હા, થોડી કઠણ થઈ હોય ને સેજ કડક લાગે. સેજ ઢીલી કેમ લાગી? આપણે તળશું પછી બતાવશું, એટલી પોસી થાય એની વાત નહીં, એવી પોસી.
હા હા, તો ફાઇનલી હવે અમારી વેફર કમ્પ્લીટ થઈ ગઈ છે અને મેઇન જે રિઝલ્ટની વારી હોય એ અમે તમને જ્યારે તળીને દેખાડશું ને ત્યારે તમને બધાને દેખાડશું કે એકદમ પોચી રૂ જેવી થશે. આમ તમે જોઈ શકો છો અત્યારે અહીંયા તમે જોઈ શકો છો કે વેફર આપણી એકદમ સુકાઈ અને પરફેક્ટ થઈ ગઈ છે બટેકાની અને સાબુદાણા બટેકાની. અને તેલ આવી ગયું છે. હવે ફાઇનલ તમને લોકોને તળીને બતાવવામાં આવશે રિઝલ્ટ કે વેફર આપણી કેવી થાય છે.
હા, બહુ મસ્ત થાય હો ભાઈ.
હે ને, સફેદ ચાંદી જેવી.
એ
મેઇન વિશાલ ઈ જ છે કે વેફર બની તો બધાય થઈ જાહે, પણ વેફર લાલ થઈ, ખારી થઈ તો તકલીફ પડે.
હા, તકલીફ પડે તો.
અહીં તમે જોઈ શકો છો સફેદ ચાંદી જેવી વેફર થઈ છે અમારી. અને વિશાલને મને લાગી છે ભૂખ, એટલે મમ્મી ઉતારે છે વેફરના ઘાણવા.
એ તારે ખાવાની છે, આ સાબુદાણાની મારે ખાવાની.
હા, કારણ કે આપણો ઓપોઝિટ છે કા વિશાલ?
હા,
મને બટેકાની બહુ ભાવે ને વિશાલને અમારે જોઈ શકો છો તમે, સ્પેશિયલી અમે સાબુદાણા બટેકાની બનાવેલી છે. અને આની તમારે ખાસ ટેસ્ટિંગ કરવું છે વિશાલ.
તારે તારે એ સ્ટોક પૂરો કરવાનો. આનો સ્ટોક હું પૂરો કરીશ.
હા, અને મમ્મીએ કીધું તું કે સાબુદાણા બટેકાની આમ મોઢામાં નાખ્યા ભેગી તૂટી જશે એટલી આમ મમરી જેવી.
હા, બહુ મસ્ત થાય, મમરી જેવી, મને એ જ ભાવે.
અને આ મારી મોસ્ટ ફેવરિટ. આજે તમારે સાબુદાણા બટેકાની ચાખવી છે.
હા,
તને વધારે આ ભાવે ને?
હા,
તો કેટલી મસ્ત છે.
જો અમારા જોરદાર ઘાણવા તળાય છે હવે. અને અહીંયા મેઇન આપણી સાબુદાણા બટેકાની વેફર તળાય છે.
ફાઇનલી અમારી વેફર તળાઈ ગઈ છે ને તમને રિઝલ્ટ એ બતાવી દીધું છે કે કેટલી મસ્ત તળાઈ ગઈ છે. હવે વિશાલ, મેઇન ટેસ્ટિંગ.
ભગવાનને ધરી લઈએ, પછી આપણે ખાઈએ.
ભગવાનને ધરી લઈએ અને પછી તમને બધાને બતાવીએ.
હા,
ફાઇનલ વારી છે અમારા રિઝલ્ટની, તો વિશાલની ફેવરિટ જ વિશાલે ઉપાડી છે. વિશાલ, કેવી થઈ?
બહુ મસ્ત હો.
પોચી?
હમ.
મમ્મી?
મમરા જેવી, મમરા જેવી.
વાગે એમાં લાવ.
અને હવે આપણે ફઈને પૂછીએ, ફઈ કેવી લાગે છે વેફર?
બહુ સ્વાદ છે, બહુ મીઠી, પોચી સરસ છે.
બહુ સરસ ને? પોચી સરસ થઈ. તો મમ્મી જ કહેતા હતા કા મમ્મી કે વેફર ખીચું તમે જેટલું ઢીલું રાખશો એટલે વેફર તમારી પોચી થાય.
હમ. તારી વેફર તો બહુ મસ્ત છે.
મારી બહુ મસ્ત જશે વિશાલ.
બાજુ બાલાજીને લઈ એવી જ છે.
હા, હવે આમાં ચટણી, મીઠું, ધાણા જીરું ભભરાવો એટલે પૂરું.
હા,
અગિયારસ ને દી મારી પ્લેટ હું ને પપ્પા રેડી કરી નાખશું.
મારી માટે નહીં.
તમારી માટે ને તો જો બા બધે તો ચાલુ કરી દીધું વેફર ખાવાનું, મને આવે છે મોઢામાં પાણી, તો આવી જ જાઓ બધા વેફર ખાવા અમારી.